નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ છઠ્ઠો, જેમાં પ્રશ્ન પહોંચ્યા છીએ, કંપનીના ફાયદાઓ જણાવો અથવા તો કંપનીના ફાયદા સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો ફાયદો છે વિશાળ મૂડી ભંડોળ. કંપની તેની મૂડીને નાના નાના હિસ્સામાં એટલે કે શેરમાં વેચી નાખે છે. શેર દીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદવાનું આકર્ષણ રહે છે. પરિણામે કંપનીમાં વિશાળ મૂડી એકઠી કરી શકાય છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે કોઈ પણ કંપની જ્યારે બજારમાં આવે છે અને કંપનીના સ્થાપકે જાહેર જનતા પાસેથી ફંડ મેળવવું હોય ત્યારે પોતાની મૂડી ભલે હજારો કરોડો રૂપિયા લેવા છે, પણ એનું નાના નાના હિસ્સાની અંદર ભાગ પાડી દેશે, ભાગલા કરી દેશે અને શેરની કિંમત ઓછી રાખશે. પાછું બીજું કારણ એ કીધું કે કંપનીની અંદર જેટલા શેર ખરીદો એટલા સામે મત આપવાનો તમને અધિકાર છે, એટલે માણસો વધુ ને વધુ કંપનીના શેર ખરીદે છે. જેટલા શેર જાહેર જનતા ખરીદશે અને પોતાનું જે મૂડી છે એ કંપનીમાં રોકશે, રોકાણ કરશે, એટલે કંપનીની અંદર વિશાળ પાયા પર મૂડી એકઠી કરી શકાય છે. આ એનો પ્રથમ ફાયદો છે. બીજો ફાયદો છે શેરની સરળતાથી ફેરબદલી. આમાં એક જ વાક્ય લખવાનું છે છોકરાઓ, હું બોલું તે ધ્યાનથી સાંભળજો. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કંપનીના શેર ઈચ્છે ત્યારે ખરીદી શકે છે અને ઈચ્છે ત્યારે વેચી પણ શકે છે. આમ કંપનીના શેરની ફેરબદલી સરળતાથી કરી શકાય છે. આ એનો ફાયદો છે છોકરાઓ. જે હું લીટી હમણાં બોલ્યો એ તમારે લખી નાખવાની છે. કહેવા એ માગું છું કે ભાઈ, કોઈ પણ વ્યક્તિને શેર ખરીદવા હોય કે વેચવા હોય તો કોઈ લાંબી કાયદાની વિધિમાંથી પસાર થવું પડતું નથી. સભ્યોની જવાબદારી મર્યાદિત. આમાં પણ હું બોલું એક જ લીટી લખવાની, ધ્યાનથી સાંભળજો.
શેરથી મર્યાદિત જવાબદારીવાળી કંપનીમાં સભ્યોની જવાબદારી તેમણે ખરીદેલા શેર પૂરતી જ રહે છે. બસ આટલું જ વિદ્યાર્થી મિત્રો. કહેવા એ માગું છું કે જ્યારે કોઈ વ્યક્તિએ માનો કે દાખલા તરીકે પાંચસો રૂપિયાનો શેર લીધો છે, તો માણસે પોતાના પાંચસો રૂપિયા કંપનીમાં રોક્યા છે. માનો કે ભવિષ્યમાં કંપની ખોટ કરે, નુકસાન કરે અને કંપનીને માથે દેણું થઈ જાય, બંધ થઈ જાય, તો તે માણસની જવાબદારી કેટલી? તો કે એને જે પાંચસો રૂપિયા રોક્યા હતા એ જ એના જાશે, એ જ એના ડૂબી જશે, એટલે એને પાંચસો રૂપિયાનું જ નુકસાન જશે. આની અંદર માણસે પોતાના ઘર બાર, જમીન જાયદાદ, અંગત મિલકતો વેચવી પડશે નહીં વિદ્યાર્થી મિત્રો. એટલે આની અંદર સભ્યની જવાબદારી મર્યાદિત છે. આ એનો ત્રીજો ફાયદો છે. અલગ વ્યક્તિત્વને લાંબુ આયુષ્ય. કાયદા દ્વારા કંપનીને તેના સભ્યથી અલગ વ્યક્તિત્વ અને અસ્તિત્વ મળે છે, એ શીખી ગયા. એક વખત કંપનીની નોંધણી સરકાર પાસે થઈ જાય એટલે કંપની એક કૃત્રિમ વ્યક્તિ બને છે, એને પોતાનું અલગ વ્યક્તિત્વ મળે છે. તેથી જો કહે છે કંપનીનું આયુષ્ય લાંબુ હોય છે. આમાં સભ્યો મૃત્યુ થાય, નાદાર જાહેર થાય, મગજ અસ્થિર થઈ જાય, કોઈ પણ સંજોગ ઊભો થાય તો કંપની ઉપર એની કોઈ અસર થતી નથી, એટલે એનું આયુષ્ય લાંબુ હોય છે. વિશાળ કદના લાભ, પાંચમો ફાયદો, કંપની માટે મોટા પાયા ઉપર ખરીદી અને વેચાણ અને ઉત્પાદન શક્ય બને છે. હજારો કરોડો રૂપિયાનું રોકાણ હોય વિદ્યાર્થી મિત્રો, તો એમાં ઉત્પાદન પણ બહુ મોટા પાયે થાય. ઉત્પાદન મોટા પાયે થાય તો કાચા માલની ખરીદી પણ મોટા પાયે થાય, અને ખરીદી અને ઉત્પાદન મોટા પાયે થાય તો સામે વેચાણ પણ મોટા પાયે થતું હોય છે. અને વિશાળ મૂડી ભંડોળ એની અંદર હોય છે, આધુનિક યંત્રો હોય છે, નિષ્ણાંતોની સેવા મળે છે, સંશોધન કાર્યો થાય છે, સમયે સમયે નવી નવી વસ્તુના શોધ સંશોધન થાય વગેરે કારણે ઓછા ખર્ચે મોટા પાયે ઉત્પાદનનો લાભ મેળવી શકાય. આમાં કંપનીનો આર્થિક વિકાસનું એન્જિન કહી શકાય છે. કે છે શું વિદ્યાર્થી મિત્રો? કંપનીમાં જે કંઈ કામ થાય છે બહુ નાના પાયે નહીં પણ મોટા પાયે. કાચા માલની ખરીદી તો મોટા પાયે, ઉત્પાદન તો મોટા પાયે, વેચાણ તો મોટા પાયે. આ બધું શું કામ શક્ય છે? તો કે કંપની પાસે હજારો કરોડો રૂપિયાનું મૂડી ભંડોળ છે, કરોડો રૂપિયાના યંત્રો, મશીનરી છે, ઊંચા પગાર ઉપર નિષ્ણાંતોને નોકરીએ રાખ્યા હોય તો પોતાના મગજ, અનુભવ, બુદ્ધિનો લાભ આપશે. તો આના આધારે બધા કાર્યો મોટા પાયે થશે, તેથી વિકાસ થશે. આમ કંપની છે એ આર્થિક વિકાસનું એન્જિન છે.
કાર્યક્ષમ સંચાલન. કંપનીમાં હજારો કરોડોનું મૂડી ભંડોળ પડેલું હોય તો લાખો રૂપિયાના પગાર ઉપર બુદ્ધિજીવીઓ, અનુભવી માણસોને એટલે કે નિષ્ણાંતોને રાખી શકાય છે નોકરી ઉપર. જેથી નિષ્ણાંતો છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના અનુભવી હોય છે, પોતાના બુદ્ધિ, જ્ઞાન, અનુભવનો લાભ કંપનીને આપે છે. તેથી કંપનીનું જે સંચાલન છે એ કાર્યક્ષમ, એકદમ વ્યવસ્થિત થાય છે. એનો છઠ્ઠો ફાયદો છે લોકશાહી સંચાલન. આની અંદર સભ્યોએ ચૂંટેલો પ્રતિનિધિ એટલે કે સંચાલક છે એ કંપનીનું સંચાલન કરે છે. લોકશાહી રીતે આનું સંચાલન થાય છે ભાઈ. અને મહત્ત્વના જે કાંઈ નિર્ણયો લેવાના હોય સભ્યોની સામાન્ય સભા બોલાવવાની અને બહુમતીથી નિર્ણયો લેવાય છે. કે છે શું કે બધા ઇક્વિટી શેર હોલ્ડરો સંચાલકની ચૂંટણી યોજે છે, પોતે મતદાન કરે છે. જે વ્યક્તિને વધારે મત મળે છે એ સંચાલક બને છે. એ બધા શેર હોલ્ડરો વતી કંપનીનું સંચાલન કરે છે. અને જ્યારે સંચાલકો કોઈ નવો નિર્ણય લેવા માગતા હોય તો આ બધા સભ્યોને મિટિંગમાં આમંત્રિત કરવા પડે છે. વળી પાછું મતદાન થાય છે નવા નિર્ણયને લગત લગતું અને બહુમત પડે ત્યારે જ નવો નિર્ણય લઈ શકાય છે. એટલે લોકશાહી ઢબે સંચાલન થાય છે ભાઈ. અને છેલ્લો ફાયદો છે સમાજ અને રાષ્ટ્રને લાભ. જાહેર જનતા તેમની બચતોનો કંપનીના શેર, ડિબેન્ચર, જાહેર થાપણોમાં રોકાણ કરે છે ભાઈ. જો કંપની જનતા પાસેથી જ્યારે રૂપિયા ઉઘરાવવાનું કાર્ય શરૂ કરે છે ત્યારે તે અલગ અલગ દસ્તાવેજો બહાર પાડે છે. જેમ કે શેર બહાર પાડી રૂપિયા મેળવી શકાય, ડિબેન્ચર બહાર પાડી રૂપિયા મેળવી શકાય, જાહેર થાપણો બહાર પાડી રૂપિયા મેળવી શકાય છે. અને માણસો છે પોતાના રૂપિયા કંપનીની અંદર રોકે છે તો જે બચત છે એ બચતોને પ્રોત્સાહન મળે છે ભાઈ. રોકાણ જે માણસો જાહેર જનતા કરે છે એને વળતર સ્વરૂપે ડિવિડન્ડ મળે છે અને વ્યાજની આવક મળે છે ભાઈ. જેમ બેંકમાં આપણે રૂપિયા રોકીએ તો બેંકવાળા આપણને વ્યાજ આપે, એવી જ રીતે કંપની પણ વ્યાજ અને ડિવિડન્ડ આપે છે વળતર સ્વરૂપે. મોટા પાયા ઉપર ઉત્પાદનના આમાં લાભ લઈ શકાય છે, હમણાં જોયું, અને સમાજના લોકોને એનો ફાયદો મળે છે. મોટા પાયા પર ઉત્પાદન કરવું હોય તો હજારો માણસોને નોકરી રાખવા પડે ભાઈ, તો માણસોને રોજગારી મળશે અને કંપનીનો નફાનો અમુક ભાગ કલા, બગીચા, શાળાઓ, કોલેજો, રમતગમતના મેદાનો વગેરે માટે ખર્ચ કરે છે. ઘણી બધી કંપનીઓ છે વિદ્યાર્થી મિત્રો, ટાટા છે, રિલાયન્સ છે, અંબુજા છે, બિરલા છે, એ પોતાના નફાનો અમુક ભાગ સ્કૂલ કોલેજોની પાછળ ખર્ચ કરે છે, બાગ બગીચાઓને જાળવવા, એની સારવાર કરવા માટે ખર્ચ કરે છે ભાઈ. આમ કર્મચારી કર્મચારીઓને પણ સ્વેચ્છા અનેક સુવિધાઓ પૂરી પાડે છે. કંપનીઓ કરવેરા ભરે છે ભાઈ, અને કરોડો રૂપિયા સરકારને ચૂકવે છે. આ રકમ દેશના વિકાસ પાછળ પણ વપરાય છે ભાઈ. હવે કોઈ પણ કંપનીનો હજારો કરોડો રૂપિયાની આવક હોય તો કરોડો રૂપિયા ટેક્સ થાય, એ ટેક્સ સરકારને ચૂકવે, સરકારની તિજોરી ભરાય છે અને એ તિજોરીમાંથી સરકાર સમાજના વિકાસ માટેના કાર્યો કરે છે. જેમ કે નવા નવા રોડ બનાવવા, નવી નવી ટ્રેનો મૂકવી, બસો મૂકવી, સ્ટ્રીટ લાઇટ રાખવી, ડેમ બનાવવા. આ બધા ખર્ચા સરકાર આ ટેક્સની આવકમાંથી સમાજના કલ્યાણ માટે કરે છે. આમ કંપનીથી સમાજ અને રાષ્ટ્રને લાભ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા કંપનીના ફાયદાઓ આપણે જોયા છે. પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. અસ્તુ.